જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ડુંગળી બટેકાનું શાક, જે ફક્ત પાંચ જ મિનિટમાં આપણે કુકરમાં બનાવીશું. તો કુકરમાં બનાવવાથી પણ આ શાક જરા પણ ફીકું નહીં પડે અને એકદમ સ્વાદિષ્ટ, તમે રોજ બનાવીને ખાઓ તેવું બનશે. તો આ શાક બનાવવા માટે મેં અત્યારે ચાર બટેકા અને ચાર ડુંગળી લીધી છે. તો આ બંનેની છાલ ઉતારી અને આપણે તેને સમારી લઈશું. ડુંગળી બટેકાને મેં આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લીધા છે અને તેને આપણે બે વાર પાણીથી સારી રીતે ધોઈ લઈશું. ગેસ પર આપણે એક કુકર લીધું છે અને કુકરની અંદર અત્યારે મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. ગેસની ફ્લેમ ધીમી કરી અને તેની સાથે અત્યારે મેં સૂકી મેથીના દાણા લીધા છે, તે આપણે અડધી ચમચી જેટલા લઈશું. તો આ શાકની અંદર મેથીના દાણા ખાસ એડ કરવા, આનાથી શાકનો ટેસ્ટ પણ સારો આવશે અને પેટમાં તકલીફ પણ નહીં કરે. અને તેની સાથે આપણે અડધી ચમચી જીરું એડ કરીશું. બે સૂકા લાલ મરચાં લઈશું. સાથે આદુ અને લસણને ક્રશ કરી લીધા છે, તે આપણે એક ચમચી જેટલા અંદર લઈ લઈશું. અને મીઠી લીમડીના પાન લીધા છે, તે અંદર એડ કરીશું. વઘાર આપણો સારી રીતે થઈ ગયો છે, તો તેની અંદર હવે આપણે જે ડુંગળી અને બટેકા સમાર્યા છે તે અંદર લઈ લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ અત્યારે એકદમ ધીમી જ રાખીશું અને કુકરની ઉપર આપણે થોડીવાર માટે આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાં સુધી આપણે તેનો મસાલો તૈયાર કરીએ. અત્યારે મેં આ રીતે એક વાટકી લઈ લીધી છે. તો વાટકીની અંદર આપણે શાકના સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલું. સાથે એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર લઈશું અને એક ચમચી આપણે ધાણા જીરું લઈશું. અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી અને અંદર આપણે ચાર ચમચી જેટલું પાણી રેડીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ખોલી લઈએ અને શાકને આપણે એકવાર આ રીતે મિક્સ કરી લઈએ. હવે શાકનો ટેસ્ટ વધુ સારો આવે તેના માટે મેં અત્યારે એક તમાલપત્ર નાનું લીધું છે, તે અંદર એડ કરીશું અને એક જ આપણે લવિંગ લઈશું, તેનાથી શાકની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને અત્યારે આપણે અડધી નાની ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. તો હિંગ અત્યારે આપણે પાછળથી એડ કરીશું, જેથી તેની ફ્લેવર પણ સારી આવશે. વઘારમાં એડ કરવાથી તે બળી જાય છે, તો આ રીતે પાછળથી એડ કરીશું તો પેટમાં ગેસ પણ નહીં થાય અને શાકમાં ફ્લેવર પણ સારી આવશે. હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તેને આપણે અંદર કુકરમાં લઈ લઈશું.
અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ રીતે બધા જ મસાલાને મિક્સ કર્યા પછી હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે તેને થવા દઈશું. તો આપણે કુકરનું ઢાંકણ અત્યારે નથી ઢાંકવાનું, પણ આ રીતે તેને ઢાંકી અને થવા દેવાનું છે. તો આ રીતે તે ત્રીસથી ચાલીસ ટકા જેટલું ચડી જાય પછી જ આપણે તેને પાણી રેડી અને કુકરનું ઢાંકણ બંધ કરીશું. તો બે મિનિટ આપણે આ રીતે થવા દઈશું અને વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહીશું. બે મિનિટ જેટલો સમય થયો છે, તો હવે આપણે ઢાંકણને ખોલી લઈશું અને ફરી એકવાર શાકને આ રીતે મિક્સ કરી લઈશું. હવે અત્યારે મેં એક નાના ટામેટાને આ રીતે ઝીણું કટ કરી લીધું છે, તેને આપણે શાકની અંદર લઈ લઈશું. તો ટામેટાને આપણે આ રીતે શાકમાં પાછળથી જ એડ કરીશું તો શાક આપણું સારી રીતે ઓછા પાણીમાં ચડી જશે. પહેલેથી ટામેટું એડ કરીશું તો શાક આપણું સારી રીતે ચડશે નહીં અને તેનો સ્વાદ પણ સારો નહીં લાગે. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને ચાલીસથી પચાસ ટકા જેટલું શાક તો આપણે આ રીતે તેને ચડવી લીધું છે. હવે આની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી રેડીશું. તો આપણે કુકરમાં શાક બનાવીએ છીએ એટલે પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું છે. તો અત્યારે અડધા ગ્લાસ જેટલું પાણી આપણે અંદર લઈ લીધું છે. તો હવે ફરી એકવાર શાકને આ રીતે મિક્સ કરી લઈશું. તમારે જે રીતે રસો રાખવાનો હોય તે રીતે પાણી થોડું વધારે ઓછું તમે કરી શકો છો. હવે ઢાંકણ બંધ કરી અને કુકરમાં આપણે ચાર સીટી કરી લઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ચાર સીટી થવા દેવાની છે. કુકરની ચાર સીટી થઈ ગઈ છે અને આપણે પાંચ મિનિટ પહેલાં ગેસને બંધ કરી લીધો છે અને કુકર આપણું થોડું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું શાક બનીને તૈયાર થયું છે. તો બટાકા પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો આપણે ખૂબ જ ઓછું પાણી રેડીને શાક બનાવેલું, તો એકદમ સરસ એવું રસાદાર આપણું શાક બનીને તૈયાર થયું છે. તો એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. તો જોતાં જ ખાવાનું મન થાય. જે લોકોને ડુંગળી બટાકાનું શાક નથી ભાવતું તેમને પણ આ શાક ખૂબ જ ભાવશે, તેવું ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર થયું છે. આ ડુંગળી બટેકાનું શાક રોટલી, ભાખરી અને ખીચડી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર આ રીતે શાક બનાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.